આજે માઈ બીજ નિમિત્તે રામદેવ પીરનું ભજન ગાઈ રહીશું. જો તમને આ ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામદેવ પીરની જય. રામદેવ વીરમદેવ બે ભાઈ બાંધવા રે, રામદેવ દડુલીએ રમવા જાય, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. ત્યાંથી ચાલ્યા તે બે ભાઈ બાંધવા રે, રમવા આવ્યા ગોવાળિયાની સાથ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. હાર જીતની તે બાજી રામે માંડ્યું રે, દડો પડ્યો છે ભેરવાની ભૂમ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. અમને ભેરવાની બીક બહુ લાગતી રે, તમે ઘરે જાઓ વિરમદેવ બાંધવા રે. દડો લઈને આવું છું આજ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. આવતા પીરને તો બાળનાથ જોઈ ગયા રે, આ તો અચાનક ક્યાંથી આવ્યું બાળ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. આજ તો અચાનક ક્યાંથી આવ્યા બાળ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. મારો દડો પડ્યો છે આપણી ભૂમ મારે, દડો લેવાને આવ્યો છું આજ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. દડો લઈને ઘરે જાવ મારા બાલુડા રે, આશે ભેરવા કેરી ભોમ, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે. અમને ભેરવાની બીક બહુ લાગતી રે, અમને રોકો ને આજની રાત, રામદેવ લઈ લો તમારો દડુલિયો રે.
પીર પોઢે ઓઢાડે નાથ ગોદડી રે. ત્યાં તો ભેરવો આવ્યો છે ત્યાં રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. સુતા પીરને તે ભેરવો જોઈ ગયો રે. ખેસે ગોદડીને આવે નો તાગ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. ખેંચે ગોદડીને આવે નહીં તાગ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. ભેરવે મનો તે મન વિચાર્યું રે, આ તો કોઈ આવ્યો છે ભગવાન, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. ગુરુ શરણે તે ભેરવો નમિયો રે, ગુરુ શરણે તે ભેરવો ન માર્યો રે. એને ભંડાર્યો ભૂમિની માય, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. ગુરુ શરણે તે બાળનાથ બોલ્યા રે, અમને દક્ષિણા દેતા જાવ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. અમને દક્ષિણામાં શું આપશો રે, એનું પ્રમાણ દેતા જાવ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. એક નાનું રણુજા ગામડું રે, વાલે વચાવ્યું રણુજા ધામ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. ગુરુ શરણે તે બાળનાથ બોલ્યા રે, તારો દડો સાર્ગઉગમાં ગવાય, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. દડો ગાય શીખે ને સુણે સાંભળે રે, એનો બાપાના શરણોમાં વાસ, રામદેવ લઈ લ્યો તમારો દડુલિયો રે. બોલો રામદેવ પીરની જય.
રામદેવ પીરની જય. તમે દ્વારિકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. એવા અજમલ પોકારે મહેલોની માય, મારા મેણા ભાંગો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. તમે દ્વારિકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. એવો દરજી પોકારે જેલોની માય, એવા કપડાના ઘોડલા આકાશ ઉડે, એને નીચે ઉતારો મારા નાથ, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. મારા વચને બંધાયા મારા નાથ, તમારી મને જરૂર પડી. એવો રતનો પોકારે જેલોની માય, મારા તાળા તોડો ને મારા નાથ, તમારી મને જરૂર પડી. બેની સગુણા પોકારે વન વગડે, મારો ઘણો લૂંટાયો માલ, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા વીર, તમારી મને જરૂર પડી. બેની સગુણા પોકારે મહેલોની માય, તારા ભાણે જડાનો જીવડો રે જાય, એને સજીવન કરો ને મારા વીર, તમારી મને જરૂર પડી. મારી વારે આવો ને મારા વીર, તમારી મને જરૂર પડી. તમે દ્વારિકાથી આવો મારા નાથ, તમારી મને જરૂર પડી. બોલો રામદેવ પીરની જય.